લખતર પોલીસ દ્વારા ચાર ગામોમાં રેડ કરતા 20 જુગારીઓ ઝડપાયા છે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતાં શકુનીઓ સક્રિય થયા હોય તેવું સામે આવી રહ્યું છે. લખતર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચાર ગામોમાં બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. લખતર તાલુકાના ઓળખ, વડલા, કડમ અને ઝમર ગામથી રેડ દરમિયાન જુગાર રમી રહેલા કુલ 20 જેટલા જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલ તમામ જુગારીઓને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવી જુગાર એક્ટની ધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે. લખતર પોલીસ દ્વારા માત્ર નાના નાના જુગારધામ હોય ત્યાં રેડ કરી કેસ દેખાડવા માટેની કાર્યવાહી કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં મોટા મોટા જુગારના અડ્ડા ચાલતા હોય તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?